રાધનપુરી જથ્થાબંધ કાપડ એસોસિએશન દ્વારા શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુરી જથ્થાબંધ કાપડ બજાર એસોસિએશન દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત વેપારીઓ દ્વારા પ્રસાદી વિતરણ તેમજ ભગવાન રામની આરતીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે જે થઈ રહી છે, એના અનુસંધાને અમારી બજારના એસોસિએશન અને દરેક વેપારી સભ્યોએ આજરોજ સવારે 11થી 1 વાગ્યા સુધી પ્રસાદ વિતરણ અને મહાઆરતીનો કાર્યક્રમ કરેલ.